દાદાની ખીર થઈ ગઈ છે મસ્તની.
ચાલી અને મારો પપ્પા કા ખુશાલી.
હાલો મારા વાલા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો સ્વાગત છે તમારું Vasan Naresh Vlogsમાં. બધાને જય માતાજી. આ તો છે ને ભાઈ બી છે, હું બોલ?
પપ્પા દૂધ લેવા જાય.
હા, દૂધ લેવા જશે. ખુશી કે છે પપ્પા દૂધ લેવા જશે, એટલે આ છે ને ભાઈ બી છે ને અમારા ભાદરવીની ખીર બાકી હતી, એટલે દાદાની ખીર મૂકી દીધી છે સરસ મજાની. ખીર ચોખા સડી જશે ને, હવે છે ને દૂધ લઈને આવે.
મમ્મી, મને એવું ખાવું.
એવું ખાવું ને પ્રસાદી કહેવાય. દાદાને પેલા ઝારી આવીને પછી ખાવાની. એટલે હવે જો બધું કમ્પ્લીટ જ કરી નાખ્યું. ક્યારની જાગીશું 5:30 વાગ્યાની, અને દાદાને ખીરને એવું થઈ ગયું છે રેડી. પણ નરેશ નાહીને પછી દૂધ લેવા જાય તે થાય ને. તો હાલો, સરસ મજાની ખીર તો સડી જ ગઈ છે, એટલે આમ દૂધ ને એવું નાખવાનું બાકી છે આ આગળ વિડીયોમાં. હાલો, દૂધ લઈને આવી ગયા છે ને દૂધ નાખે છે, અને હું છે ને આ ચોખા બેહે નહીં ને એટલે હલાવું છું. અને અમારા બા છે ને બેસી ગયા કાબા.
એમ રાખા લે.
હા, નાખે છે દૂધ.
દૂધ નાખી દઈએ દાદા.
હવે પછી મેં દૂધ ઉકળી જાય પછી ખાંડ નાખી કાબા, પછી ખાંડ નાખી
હા
હા હા હા.
ને બા છે ને શીખવાડે છે આમ કરવાનું. ના, નાખી દીધું છે.
મોર નાખી દેવો એટલે હાલે.
હા હા
કામ કરો તો દૂધ પાકી જાય.
હાલો, બની ગઈ ખીર કા મસ્તીની.
હા, દાદાની ખીર થઈ ગઈ છે મસ્તની.
અને હું હવે દાદા હું જાઉં છું વહેલા હેર, એટલે બધું ત્યાં હા સાફ સફાઈ કરું, સિંદૂર કરું, બધું કરું, બરોબર છે.
સિંદૂર ને એવું કરવાનું છે. દાદા પાસે દાદા આવે છે કે?
હા હાલ હાલ બોલે પપ્પાને. ક્યાં ગયા પપ્પા, ક્યાં ગયા? ઠીક, હાલો તો ઘડી ખમીને હવે કાંઈ ન થાય. હાલો આવું તો આજના થઈ ગયા હતા હાઈસ્કૂલ દાદા ખીર કરવા. ખુશાલી અને મારો પપ્પા કા ખુશાલી ક્યાં ઉપડ્યા આપણે? હવે ક્યાં ખીર કરવા? હાલો ખીર કરવા ઉપડી ગયા છે. છે હાઈસ્કૂલ. એટલે ખુશી કેમ હાલા? અમારા ગામની હાઈસ્કૂલ છે કા ખુશી? આવડે હું હાઈસ્કૂલ છે ને બટા, એ હાઈસ્કૂલ છે. અને તો ખુશી આવી લેવા છે. અને આમાં ખાડું ઉગી ગયું બધી. એટલે મારા પપ્પા હાલ્યા જાય છે અને અહીંયા હોરા દાદા છે. તો હાલો અત્યારે અમે હાલ્યા થઈ છે કા ખુશી? હાલ બટા હાલી આવીશું ને? હે ખુશી કે હાલ્યા બધું લઈ લીધું છે લોટો ને એવું. અને મારા પપ્પા તો અહીંયા લઈ લીધું ગાગર ને એવું બધું. અહીંયા તો પૂરા પૂરા દાદા છે બધે. તો વિડીયોમાં બનાવી રહ્યો આગળ બતાવી દો તમને હું. હા અમારા હાઈસ્કૂલ તમે ઘણી વખત જોયા હશે અમારા વિડીયોમાં અવારનવાર. અહીંયા છે, અહીંયા સામે દાદા છે, એ બીજે અહીંયા છે. તો સાફ સફાઈ શરૂ. ચાલો હવે દાદાને સાફ સફાઈ કરી નાખ્યું આપણે બધી, પછી આપણે ખીર ધારી. તો હવે હું શ્રીફળના સાલા ઉછી નાખવાનું. ઓલ દાદા શું કરે છે? શું કરે દાદા? ક્યાં શું છે ખુશી?
મને એવું બધું છે.
ક્યાં છે?
ચાલ તે.
અહીંયા. આ નાનું એવું બસું કા ખુશી ભળી ગઈ છે. ક્યાં છે બસું?
એટલે અહીંયા લીધે નાનું એવું બચ્ચું આ લીધે વીસીનું છે. તો આ લીધે ભલો નાનું એવું બચ્ચું છે વીસીનું. ખુશી ન્યા ભળી ગઈ. હા, સરસ. જો ગા વતન અહીંયા આવી. જો આપણે હવે કરી નાખ્યું, સિંદૂર ઘોળી નાખ્યો છે અને આપણે દાદાને લગાડવા મળ્યું સિંદૂર. જો આગળ આગળ આ તમે 5 મિનિટ બનાવ્યું, 2 મિનિટ એટલે આગળ મસ્ત થઈ જાય.
તો હાલો ફેમિલી, આપણે છે ને ઉઘાડા પગે આવ્યા હતા દાદાએ ખીર ઝારવા. નરેશ ને દાદા બે વી આવ્યા હતા ગાવ ને હવે જઈ ખીર ઝારવા મળ્યા છે કા.
હા.
હવે સિંદૂર ને એવું કર્યું, દાદાને નવરાવા ને એવું કરવાનું હોય ને એવું બધું કરી નાખ્યું છે ને.
હા,
જો ઝારે છે દાદાને ખીર ને દીવો ને અગરબત્તી એવું થઈ ગયું છે ને. અમારા દાદા છે ને જો આમ બધા દાદા બધા બેઠા હોય કે નહીં, એને અગરબત્તી મૂકવા જાય. પેલા અહીંયા ખોડી અગરબત્તી, અહીંયા ત્રણ ચાર જણા દાદા છે કા ને.
અહીંયા લાટ છે બધા, રંજવાડીના છે, રાણાવાડીના છે, પસારાના છે, દુધિકિયાના છે, બધાના દાદા છે.
હા, અને અહીંયા શું કાંક લોકેશન જોરદાર છે ને, આ ગાવું ને એવું સરે જો.
અને આ તો હાઈસ્કૂલ છે, હાઈસ્કૂલ છે ને.
હે, હાઈસ્કૂલમાં દાદા બેઠા છે. હા હા, દાદા ઓલા પણ ગયા છે બધે.
તો
હવે છેલ્લા દાદા રહેશે. દૂધ ક્યાં છે ને ઓલા બેઠા છે ને ધારી નાખી.
હા હા, જો બસ ખીર જરાઈ ગયું. આગળ આવડે બધા શ્રીફળ વધીને નાખું.
હા,
પીડા પીડા
છે ને દાદાને પગે લાગવા મળ્યા છે. ખીરને એવું ધરાઈ ગયું છે ને દાદા બેસી ગયા છે. નરેશ પગે લાગ્યા ને પછી લાગી લે. ખુશાલી બેન જો કઈ ખબર ન પડે ને એટલે સંપલ પહેરીને બેસી જશે. ખુશી નીચે ઉતરી જા બેન, ખુશી નીચે ઉતરી જા. દાદાનો ઓટો કહેવાય ને સંપલ પહેરીને ન ઊભું રહેવાય. કાંઈ નહીં, હવે દાદાને વારો. દાદાને ચો પગે લાગી લે દાદા. જો મારા દાદા છે ને પગે લાગવા મળ્યા. પેલાના ગવઢિયા ઘરમાં હોય ને ફેમિલી તો બે બહુ ફેર પડે હો.
પગે લાગી લે દાદા એ. અને હાલો ખુશી, અગરબત્તી મૂકી દે બેટા દાદા, જા જા અંદર મૂકી દે દાદાને અગરબત્તી ને એવું. હા,
મંદિર બત્તી કરે.
તારે દીવબત્તી કરવા છે તો હાલ હાલ કરી દે હાલ. હા તો હવે કાઢ નાખ સેન્ડલ, હાલ બેટા. હાલો ખુશી સેન્ડલ કાઢીને વાળી દા દીવાબત્તી કરવા. હાલો એ છે ખીર કરીને જો હાઈસ્કૂલેથી. હાલો ખુશીબેન બેસી જા બેટા, હાલ બેસી જા. હાલો હાલો, હવે તો આપણે હાલતા થઈ જાય છે કા ખુશી? હાલો ખુશી તો આજે બેસી ગઈ છે એકલી અને હવે માલતા થઈ જાય કા ખુશી? ખીર થઈ ગઈ છે હવે બહાર. આમ જો મીઠા ખીર દેવા બધાને કા છોકરાઓને. જો એક આવડો પેલો મહિલાનો છોકરો નિખિલ તો ઊભો થઈ ગયો ખીર ખાવા હાટું કા કાર્તિક? નિખિલ તો ઊભો થઈ ગયો ખીર ખાવા હાટું. જો આગળ બધાને દઈ આવશે બધાને ખીર, એટલે સરસ મજાની ખીર બધાને ખાઈ લે પ્રસાદીમાં. ચાલો કાર્તિક, તારા શું વારસે બેટા? બે જાવ ખીર ખાવા દાદાને પ્રસાદી.
મેં ખાઈ લીધી.
ખાઈ લીધી તે? છે. હાલો હવે ખીર ખાવા આવી ગયા દાદાની પ્રસાદી.
હમ.
અહીંયા ગામના પોથીની યાત્રામાં આવી ગયા કાર્તિક. ના કાર્તિક, હા રહી જાવ ઊભા તમે ત્રણે. અને ખુશી નો રાખ.
હે.
ખુશી વતન કરી ગઈ ને? ખુશી હા કાર્તિક, સરસ. હાલો આયા બધા ઢોલ વાળા આવી ગયા છે. આ ઢોલમાં ઢોલ વગાડે.
હાલો પોથી જોઈ આવ્યા કા?
પોથી જોઈને વી આવ્યા છે તો આ મળી કામ કરવા.
કપડાં સુકવતા હતા હું ને મારા નણંદ. પછી જાય એમાં જેઠની ના જમરૂક છે એટલે જમરૂકમાં જમરૂક તોડી લીધા. છોકરા નીચે લઈને વહી ગયા એટલે એક ત્યાં ખાવા રાખ્યું.
આવડે આવશે જામફળ એમ ને.
અને હવે છે ને આપણે હાલીને જવાનું છે મઢે, ફટાફટ જાવીએ અને રાંધવાનું કાલે કોઈ મોડું થઈ જાય. કાલે ઊંઝું હોય તાર નહીં મળે.
ચાલો દાદા. હા, ચાલો હવે હાલીને જવું છે આપણે મટન પછી પૂરા પૂરા દાદા એમ કે. જય માતાજી.